રામ રામ ખેડૂત મિત્રો, આજે અમે માવજત એવી બતાવશું કે વરસાદ વિના આપણે બેક્ટેરિયાની માવજત કઈ રીતે લેવી. તો કઈ રીતની માવજત અમે લઈ રહ્યા છીએ એ વિગતવાર બધું જ વિડીયોમાં બતાવશું. તો વિડીયો તમે પૂરેપૂરો કાપ્યા વગર જોજો, જેનાથી તમને પૂરેપૂરી જાણકારી મળે. અને બેક્ટેરિયાની માવજત લઈ રહ્યા છીએ અને બેક્ટેરિયા છે મોનિટર સફેદ ફૂગ માટે અને કાળી ફૂગ માટે બાઉન્સર છે, જે પરેશભાઈ ભલામણ કરે એ કાળી ફૂગ માટે. કારણ કે અમુક ક્યાંક કોઈક જગ્યાએ છોડવો સુકાવાનો શક્યતા રે ખરી, આપણે એ ભરોસે નથી રહેવાનું કાળી ફૂગ નહીં જ આવે. આપણે પહેલી વખત બેક્ટેરિયાનો અમે ઉપયોગ કરી રહ્યા છીએ, એટલે પહેલી વખત કાળી ફૂગના પણ નાખી દઈ અને ત્યાર પછી બેક્ટેરિયાનો બીજો રાઉન્ડ લઈશું ત્યારે આપણે સફેદ ફૂગના વાપરશું. નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમારી ગીરનાર શહેર મગફળીમાં બ્લોક નંબર એકની અંદર કામગીરી ચાલુ છે, એટલે કે મગફળીની માવજત. અને માવજત છે, હવે વરસાદ આવ્યો નથી, તો વરસાદ નથી આવ્યો છતાંય આપણે મગફળીમાં સમયસર માવજત કરવી જ પડે, તો જ આપણને સારા એવા ફાયદા અને ઉતાવળો મળે. તો ખેડૂત મિત્રો, આજે અમે મગફળીની માવજત વિશે જણાવશું અને આજે તારીખ એકત્રીસ જુલાઈ અને માવજત એ કરી રહ્યા છીએ કે આ મગફળીની અંદર અમે વાવણી વાવી ત્યાર પછીની કોઈ માવજત ફૂગજન્ય રોગ માટે કરી જ નથી, એટલે કે ફૂગનાશક દવા પણ નહીં અને બેક્ટેરિયા પણ નહીં, કારણ કે આની અંદર કોઈ ફૂગજન્ય રોગ હતો નહીં. અને ત્યાર પછી હવે સમય આવી ગયો છે જે આપણે ફૂગજન્ય રોગ સામે આપણે નિયંત્રણ માટે માવજત લેવી પડે. તો મિત્રો, દવા દ્વારા અમે ફૂગજન્ય રોગ માટે દવાથી માવજત લેવાનું બંધ કર્યું છે, કારણ કે જમીનની અંદર થોડીક વધારે નુકસાન કરે છે અને જમીનની અંદર ફૂગનું પ્રમાણ હોય અને જો આપણે ફૂગજન્ય દવા વાપરવી તો આપણને ચાર પાંચ દિવસ કે અથવા વધીને સાત દિવસ રિઝલ્ટ મળે છે અને ત્યાર પછી એની ફૂગ પાછો એટેક ચાલુ થાય છે. તો મિત્રો, એમાં કાંઈ બહુ રિઝલ્ટ વધારે મળતા નથી, એટલે અમે દવા બંધ કરી અને બેક્ટેરિયલ પ્રોડક્ટ અપનાવી છીએ, જેમ કે બેક્ટેરિયા નાખી અને ફૂગજન્ય રોગ સામે નિયંત્રણ મેળવી છીએ અને રિઝલ્ટ પણ મળે છે. તો મિત્રો, આની અંદર જ્યારે અમે મગફળી વાવી પંદર જૂનના દિવસે, ત્યારે મગફળીના બિયારણને પટ આપ્યો હતો બાયરનું ગવસો અને બાયરનું એવરગોલ્ડ. તો મિત્રો, એના રિઝલ્ટના કારણે અમારે આની અંદર કોઈ જાતનો ફૂગજન્ય રોગ આજ દિવસ સુધી આવ્યો નથી અને હાલ અત્યારે મગફળી થઈ છે પિસ્તાલીસ દિવસની. તો મિત્રો, પટના રિઝલ્ટના દિવસો હોય છે ચાલીસથી પિસ્તાલીસ દિવસ અને હવે પિસ્તાલીસ દિવસ પૂરા થઈ ગયા, એટલે હવે આની અંદર ફૂગ આવવાની સંભાવના રહે, એટલે કે શક્યતા રહે. તો હવે હાલ અત્યારે આપણે જો વરસાદ નથી અને બેક્ટેરિયાથી માવજત લેવી હોય તો કઈ રીતે આપણે લઈ શકીએ? વરસાદ વિના બેક્ટેરિયા કામ નહીં આપે, તો માવજત એ રીતની લેવાની છે કે આની અંદર અમે બેક્ટેરિયા ગઈકાલે સાંજના સમયે દી હાથમાં પછી બેક્ટેરિયાનું મિશ્રણ બનાવી અને દી હાથમાં પછી આની અંદર લાગટ ઉડાડી દીધા છે બેક્ટેરિયાનું મિશ્રણ, અને ત્યાર પછી સવારમાં આવી રીતના મગફળીની અંદર ધોરિયા નાખવાનું કામ ચાલુ છે. એટલે કે અમે આને શરૂ કહી, અમુક ધોરિયા કહેતા હોય, અમુક મગફળીમાં પાળા ચડાવવાનું કહેતા હોય, જે કહેતા હોય તે અમે આને શરૂ કહી મગફળીમાં. તો મિત્રો, કઈ રીતની શરૂ નખાય છે અને બેક્ટેરિયા નાખ્યા પછી રાત્રિનો જે સમય ગયો એ સમય ઠંડો હોય, ભેજવાળું વાતાવરણ હોય અને ક્યારેક ક્યારેક છાંટાનું ઝપરાટ પણ આવતું, એટલે રાત્રિનું બેક્ટેરિયા ઠંડા સમયમાં રહે તો એ બેક્ટેરિયા એક્ટિવ થવામાં મદદ મળતી હોય છે. એટલે કે જો સૂર્યપ્રકાશ તાપમાનમાં જો બેક્ટેરિયા જમીન ઉપર આપણે નાખેલું હોય ને તપે તો એ સુસુપ્ત અવસ્થામાં વયા જાય અને ત્યાર પછી બેક્ટેરિયા બનવામાં પણ વાર લાગતી હોય છે. તો આવી રીતનો રાત્રિનો સમય લઈ દિયાતમાં પછીનો અને બેક્ટેરિયા નાખવામાં કાંઈ વાર લાગે નહીં. ચાલીસ પચાસ ફૂટનો પટો એક મુઠ્ઠી આ બાજુ ને એક મુઠ્ઠી આ બાજુ, એ રીતનો પટો આપણે ઉડાડી જઈને હાલ્યા જઈએ એટલે વાર કાંઈ લાગે નહીં. તો એ રીતની માવજત તમે બેક્ટેરિયાની લીધી છે ને હવે આની અંદર જ્યાં શરૂ નાખવી છે તો આ જે જમીન છે, આ જે બે સા વચ્ચેનું પાટલું મગફળીનું, એમાંથી જે ભીની ધૂળ નીકળે છે માટી, એ બે બાજુ પાળી સડતી જાય છે શાહને નજીક, એટલે કે જમીન ભીની થઈ અને બેક્ટેરિયા એમાં દટાઈ જાય. તો આ બેક્ટેરિયાનું રિઝલ્ટ મળશે એવી શક્યતા પણ છે અને વરસાદ આવ્યો નથી અને આવે એવી શક્યતા નથી, તો આની અંદર હવે પાણી પાવાનું છે એ આવતીકાલના વિડીયામાં આવશે, આની પછીના વિડીયામાં. તો મિત્રો, આવી રીતની જો સમયસર માવજત આપણે લઈ લઈ તો આપણને રિઝલ્ટ મળે. અને ફૂગ એવી છે કે જમીનની અંદર ફૂગનો એટેક વધી જાય ને ત્યાર પછી જો આપણે બેક્ટેરિયા નાખીએ તો બેક્ટેરિયાની સંખ્યા ઘટે અને ફૂગની વધારે પ્રમાણમાં હોય તો ફૂગ ઓછી કંટ્રોલ થતી હોય છે, એટલે કે બેક્ટેરિયાનું આપણને સોએ સો ટકા રિઝલ્ટ ન મળે પણ ચાલીસ પચાસ ટકા આજુબાજુ મળતું હોય છે. પણ જો ફૂગ પૂરી વધારે પ્રમાણમાં જમીનની અંદર આવી ન હોય અને અગાઉથી જ જો આપણે બેક્ટેરિયાનું માવજત લઈ લઈ સમયસર, તો ફૂગનું પ્રમાણ બહુ જ ખૂબ જ ઓછું રહે છે અને એમાં રિઝલ્ટ પણ મળે છે. અને મેં જેમ વાત કરી કે ભાઈ સારો એવો પટ આપણે બિયારણને આપ્યો હોય તો આવી રીતના બિયારણના પટનું પણ રિઝલ્ટ રહેતું હોય છે. તો આજ દિવસ સુધી આની અંદર અમારે ફૂગજન્ય રોગ જોવા જ નથી મળ્યો ને હવે અમુક છોડવામાં ક્યાંક સફેદ ફૂગ દેખાય છે, એટલે શરૂઆત થઈ ગઈ છે. તો સમયસર આપણે માવજત લઈ લેવાની છે, વરસાદની વાટ પણ નથી જોવાની અને અમારે પાણીની વ્યવસ્થા છે વરસાદના લીધેથી. પહેલાંના વરસાદ વાવણીના સારા હતા એટલે પાણીના કૂવા ભરાઈ ગયેલા છે, એટલે પાણી પાઈ દેવાનું છે મગફળીને, એટલે બેક્ટેરિયાનું કામ પણ ચાલુ થઈ જાય અને મગફળીને જે કાંઈ હવે બુયા ફૂટવામાં અને પોપટા બનવામાં જે કાંઈ જરૂરત પડતી હોય છે ભેજની, એ પણ પાણી પાવાથી મળી જાય. તો મિત્રો હવે તમને આ હાથી હાંકી અને બતાવશું કઈ રીતનું હાલે છે. અને ત્રણ સા મગફળીના છવ્વીસની જાળીએ અને મગફળીના સા વચ્ચેનું જે પાટલું કહેવાય એ ચાર પાટલા લેવાતા જાય એ રીતનું હાલે છે. અને શરીર નખાય છે અને શરીર કઈ રીતની નખાય છે એ તમને વિડીયામાં બતાવીશ. તો મિત્રો તમે જોઈ શકો આ જે મગફળી બ્લોક નંબર એકની અંદર ગીરનાર ચાર છવ્વીસની જાળીએ જે તમને એક જ સરખી એક જ કલરમાં દેખાશે, કારણ કે ગઈકાલે અમે આમાં જે અમુક બીજા છોડવા હતા બીજી મગફળીના બિયારણના બિયારણનો સાંટો એ અમે લઈ લીધો છે, એટલે સુપર એક જ સરખી થઈ ગઈ છે મગફળી. અને હવે તમને બતાવશું જે અમે આ મગફળીમાં ધોરિયા અથવા પાળા જે કાંઈ કહીએ એ આપણે કરી રહ્યા છીએ. આવી રીતનું પાટલાની અંદર પાળો સડે છે અને આવી રીતનું શાહને નજીક જે તમને બતાવીશ હું હુયો પણ મગફળીનો, જે આ પાળી સડી એમાં જો આ હુયો દટાઈ જશે એટલે કે એને પોપટો બનવામાં મદદ મળશે. અને છવ્વીસની જાળીનું જે પાટલું છે એની અંદર અમે નવ ઇંચનું પતરું ચડાવી અને શરીર નાખી રહ્યા છીએ, જેનાથી શાહની બાજુમાં થોડીક જગ્યા પણ મળે છે. આ પાળી સડે એને જે એ પાળી સડેલી જગ્યા છે એમાં આવી રીતના હુયા પણ ડાળીઓના ફૂટેલા આ પાળીની અંદર ઉતરી જશે, જેનાથી પોપટાની સંખ્યા પણ વધારે બનતી હોય છે. જેમ કે આ જે પાળી સડે છે ને જે આ શરૂ થાય છે ધોરિયો, એનું જો પતરું મોટું હોય તો શાહને નજીક પાળી સડી જાય. ત્યાર પછી જે આ ડાળીના આવી રીતના અમુક હુયા ફૂટતા હોય એ પછી જે આ જગ્યા ઉપર આવે પાળીની અંદરના ભાગમાં જે ધોરીઓ છે એના ભાગમાં જે હુયો આવે તો અહીંયા આપણે પાળી ઓછી હોય, વધારે પતરું મોટું ચડાવીને સાટથી ધૂળ વહી જાય માટી, તો જે આ શાહનો જે પટ્ટો છે માટીનો જે પોસો રહેવાનો છે એ ઓછી જગ્યામાં રહે અને આ જે પાળી છે ને અહીંયા જે ડાળીનો હુયો ઉતરે એ પછી આ પાળી વિના એમાં હુયો ઉતરે નહીં, એટલે એ હુયો ફેલ જાય, એનો પોપટો ન બને. તો આવી રીતનું માપસર જે આપણે પાણી હાલે પાવામાં એ રીતનું નવ ઇંચનું પતરું ચડાવ્યું છે, એટલે કમ્પ્લીટ માપસરનું ધોરીઓ થાય છે અને સાટથી પાળી પણ ચડી જાય છે. હજી તમને બીજામાં બતાવીશ આવી રીતનું. આમાં પાણી પાવામાં પાણી હાલ્યું આવશે ને તમને આ ડાળીમાં બતાવીશ હુયો, જે આ હુયો ફૂટ્યો છે હજી શરૂઆત જ છે, એ સીધો જ આ પાળીમાં બેસી જશે. જે આ ધોરિયાની પાળી છે એમાં બેસી જશે, એટલે વધારે સંખ્યામાં પોપટા બનશે. કારણ કે આ જે શાહ વચ્ચેનો જે પાળીનો પટ્ટો છે બે સાઈડનો એ છે એક ફૂટ આજુબાજુનો, જે આ પટ્ટો છે એક ફૂટ આજુબાજુનો પટ્ટો છે એ માટી પોસી જ રહેવાની છે, કારણ કે શાહની બે બાજુ પાળી ચડી ગઈ ને એ એક ફૂટનો પટ્ટો જે માટીનો પાળી ચડવાથી જે ભેગો થયેલો છે એમાં પોપટા બેહવાની જગ્યા એક ફૂટની છે. એટલે એક ફૂટની જગ્યામાં આપણે ડાળીના હુયા પણ બેસી જાય, એટલે પોપટાને બેસવાનો જે જગ્યા છે પટ્ટો છે એ સારા પ્રમાણમાં રહે અને વધારે પ્રમાણમાં ડાળીના હુયા પણ જમીનમાં બેસી જાય એટલે પોપટા પણ બની જાય. તો એ પણ આપણે ફાયદો રહેશે કે આ માવજત કરવાથી વીઘે પાંચ મણ આજુબાજુ આપણે ઉતારો વધારી શકીએ જો આ માવજત સરખી રીતની જો આપણે લઈ વ્યવસ્થિત. તો પછી જો આમાં થોડોક ઘણો ફેરફાર રહી જાય, મેં કહ્યું એમ કે વધારે પકતા ધોરિયા કરી નાખ્યું સાટતી જે થળિયા અડતી પાળી ચડી જાય ને પછી ડાળીના જે હુયા છે એ હુયા પાળીમાં ન બેસે ને શરીરમાં ધોરિયામાં અંદર આવે તો એને માટી પૂરતા જથ્થામાં ન મળે એટલે એનો પોપટો ન બને, તો પાંચ મણ આજુબાજુનો ઉતારો તો એમ ઓછો આવતો હોય છે. અને હવે તમને બતાવીશ આ પતરા જે આવી રીતના અમે જે બલુરિયાથી પહેલાં હાથી આંકતા એનું એ જ બલુરિયું પણ રાપને બદલી નાખી છે અને નવ ઇંચની રાપ નહીં પણ અગિયાર ઇંચની રાપ છે અને આ પતરું છે નવ ઇંચનું, નવ ઇંચ પકતું અને એના બોલ લાગી ગયા છે આગળ, જે બલુરિયાનો બોલ લાગે એમાં જ અત્યારે દટાણેલો છે, નહીં દેખાય.
અને આવી રીતના ચાર બલુરિયા, જે એક, બે, ત્રણ અને ચાર, તો છવ્વીસની જાળીના પાટલા ચાર પાટલામાં આવી રીતનું હાલ્યું જાય છે હાથી અને ધોરિયા નખાતા જાય છે. ઉકેલ પણ સારો થાય છે. પણ આ હાથી મોટું થવાથી થોડોક ટ્રેક્ટરને હાલ આપે છે, તો ટ્રેક્ટર સારું હોય તો તાણી શકે, બાકી થોડુંક મીડિયમ હોય તો તાણવામાં થોડુંક કેવા રહે. જેમ કે અમારે એમાં ઘણો લોટ પડે છે, છતાંય હાલ્યું જાય છે. કારણ કે ચેમ્પિયન ટ્રેક્ટર જે આ છે, હું તમને ચેમ્પિયન ટ્રેક્ટરની પાછળ બોડી બતાવીશ, જેની સિસ્ટમ, જેમ કે ડ્રાફ્ટ કંટ્રોલ હાઇડ્રોલિક છે, સેન્સર હાઇડ્રોલિકનું કામ આપે એટલે વધારે લોડ ન પડવા દે ટ્રેક્ટરને, અને રેગ્યુલર સાથી એક હરખું પડે એટલે ટાયર ઓછા ફરે અને ટ્રેક્ટરને લોડ પણ ઓછો પડે, કારણ કે એ ઓટોમેટિક કંટ્રોલમાં જ હાલતું હોય. અને જે આ ટ્રેક્ટરની બોડીના જે તમને હાઉસિંગ દેખાય છે એક્સલના, એ પણ સારા પ્રમાણમાં બોડી છે અને બાજુમાં બ્રેક હાઉસિંગ પણ છે. અને બ્રેક હાઉસિંગમાં જે ક્રાઉન પિરિયનના જે સક્કર આવે અને ત્યાંથી આ એક્સલનું નીચે મોટું સક્કર, એટલે કે કાઉન્ટર સિસ્ટમ થઈ જાય કટ એક્સલની, એ રીતની સિસ્ટમ છે આમાં. એટલે તાકાતમાં સારું રહે, કારણ કે આગળનું જે ક્રાઉન પિનિયનના સક્કર નાના હોય અને પાછળનું સક્કર જે તાકાત કરવાનું એક્સલનું સક્કર છે, એ આવી રીતની બોડી થોડીક મોટી આપેલી છે પાછળ ડિફ્રેશનમાં, અને ત્યાં મોટું સક્કર હોય જેનાથી એન્જિનને પણ લોડ ઓછો પડે, કારણ કે એ કાઉન્ટર સિસ્ટમ તાકાત પૂરી કરી લે અને એન્જિનને ફરી રાખે. આવી રીતનું છે આ ચેમ્પિયનમાં સિસ્ટમ. જેમ કે ચેમ્પિયન ટ્રેક્ટર અમે લીધું ત્યારે આ માહિતી તમને કાઉન્ટર સિસ્ટમ ડિફ્રેશનમાં જે આવે છે એ તમને નહોતી બતાવી, અને જેને આ ટ્રેક્ટર હશે ચેમ્પિયન એને ખ્યાલ જ હશે, હાંકતા પણ હશે, પણ આવી રીતનો અનુભવ બધો જોયો હોય તો ખ્યાલ જ હોય. તો મિત્રો, આવી રીતની સિસ્ટમ હોવાથી ટ્રેક્ટર પૂરી તાકાતમાં રહેશે અને હાલી પણ જાય છે અને ઓછા સમયમાં ઓછા ડીઝલમાં હાલી જાય. અને હાથી જોઈએ એટલે આપણે મોટા ટ્રેક્ટરની પાછળ જોડાવી એ રીતનું મોટું જ થઈ ગયું છે અને દાબ પણ એવો જ આપે છે, કારણ કે આ જે ધોરીઓ થાય છે એ અડધા ફૂટ આજુબાજુ પાળી ચડીને એટલો થાય છે, એટલે જે મોટું ટ્રેક્ટર આપણે સાહ નાખતા હોય એ રીતનો દાબ આપે છે, ટ્રેક્ટરને લોડ આપે છે, છતાંય હાલ્યું જાય છે. અને ટ્રેક્ટર છે બાર એચપીનું, બાર હોર્સ પાવરનું.
તો મિત્રો, ટ્રેક્ટર પણ કમ્પ્લીટ છે અને બે વખત સાંતી હાંક્યું, ત્યાર પછીનો બોડીમાં ક્યાંય ગાભો નથી લગાવ્યો. એની પહેલાં વરસાદ હતો ત્યારે અમે ટ્રેક્ટર સાફ કર્યું હતું, ત્યાર પછી ગાભો પણ નહીં અને સાફ પણ નથી કર્યું. તો એક મિત્રની એવી કોમેન્ટ આવી હતી કે અમારે ચેમ્પિયન છે અને ચેમ્પિયન ટ્રેક્ટરના બધા હાંધા બોડીના લીક છે. તો મિત્રો, અમારે તો આમાં એ પોઝિશન નથી, ક્યાંય હાંધો ક્યાંય લીક નથી. તો કદાચ એવું બન્યું હોય કે ટ્રેક્ટર નવું લીધા પછી આપણે તાપમાનવાળા હવામાનમાં અને થોડુંક લોડમાં વધારે હાંક્યું હોય ને ગરમ થવાથી એના હાંધામાં જે વાયસર લગાવેલા હોય એ લૂઝ પડ્યા હોય વધારે ગરમી પકડવાથી, તો હાંધા લીક થવાનો પ્રશ્ન બનતો હોય છે. એવું નથી કે ભાઈ નો જ બને. જેમ કે આ ટ્રેક્ટર અમે કાળજીપૂર્વક જે ઉનાળામાં લીધું ત્યારે થોડીક હાસવણથી અમે હાંકતા, જ્યારે તાપમાન હતું ત્યારે, કે ભાઈ થોડુંક આપણને એમ થાય કે ગરમ થઈ ગયું છે તો ઘડી બગડી આપણે પાણી પીવા અથવા કોઈ તમાકુ માવાનું વ્યસન હોય તો એ આપણે કરી, ત્યાં લગીમાં થોડુંક ઠરી જાય ને ત્યાર પછી પાછું હાલતું કરીએ. તો આવી રીતનું ટ્રેક્ટર રાઉન્ડ થાય ત્યાં સુધી જો આવી કાળજી રાખવી તો આ પ્રશ્ન બનતો નથી. જેમ કે અમારે નથી બન્યો, કારણ કે વસ્તુ આપણી છે તો નવી લીધા પછી એને રાઉન્ડ કરવામાં જો આવી રીતનું થોડુંક ધ્યાન આપવી તો આપણી વસ્તુ આપણે સારી રહે. પછી આપણે કહીએ કે ભાઈ કંપની બનાવટ છે અને આપણે આને લોઢમાં ખેંચી લેવું છે અને જોઈ લેવું છે કેવું આવે છે, તો વસ્તુ આપણી બગડવાની છે. બાકી કંપનીવાળાને કાંઈ એવું કાંઈ હોય નહીં, કારણ કે એને તો ગરાગી એટલી હોય ને ટ્રેક્ટર લઈ જ જવાના છે, એને વેચવા જ બનાવ્યા છે, એ કાંઈ એને પડ્યા રાખવા બનાવ્યા નથી. આપણે એને બીજા લેવાના જ છે, પણ આપણી વસ્તુની કાળજી આપણે રાખવી જરૂરી છે. તો મિત્રો, કોઈ પણ કંપનીનું ટ્રેક્ટર હોય, મોટું હોય કે નાનું હોય, આપણે લીધા પછી એની કાળજી ન લઈ લેવી અને કાળજીપૂર્વક ન હાંકી તો એ બગડવાનું જ છે, ગમે એવું હોય તોય. તો રાઉન્ડ થઈ જાય ત્યાં સુધી જો આપણે કાળજીપૂર્વક હાંસવણથી હાંકી તો આ જે હાંધા લીકેજ થવાનો પ્રશ્ન છે એ નથી બનતો. કારણ કે જ્યારે રાઉન્ડ થાય, ટ્રેક્ટર નવું હોય ને રાઉન્ડ થતું હોય ત્યારે થોડીક ગરમી પણ પકડતું હોય, અને રાઉન્ડ થઈ ગયા પછી તો ગરમી ન પકડે, પછી તો એ રેગ્યુલર હાલ્યા જ રાખે અને પછી એના હાંધાના વાયસરને કાંઈ પ્રોબ્લેમ પડે નહીં. પણ પહેલાં જ વહેલા વધારે હીટ પકડી લે ટ્રેક્ટર તો હાંધા ગરમ થાય એટલે વાયસર છે જ લૂઝ પડે, પછી નથી ભેજ આવે. તો મિત્રો, આવી રીતનો છે અમારે અનુભવ, કારણ કે પહેલેથી જ મોટું ટ્રેક્ટર અને નાનું ટ્રેક્ટર આપણે હાંસવણથી હાંકતા હોય ને આપણને ફાયદો મળતો હોય તો એ અનુભવ મેં તમને જણાવ્યો કે આવી રીતની કાળજી રાખવી તો ફાયદો રહેશે. અને સર્વિસ પણ અમારે સારી જ મળે છે ટ્રેક્ટરની. ગમે ત્યારે ફોન કરવી, નજીકમાં જસદણથી લીધું છે, ત્યાં એજન્સી છે, જેવો ફોન કરવી તાત્કાલિક કારીગરને મોકલી દે અને સર્વિસ પણ સારી એવી આપે છે. અને પ્રોબ્લેમ કાંઈ પડતો નથી, પણ જ્યારે રેગ્યુલર સમયસર સર્વિસ આવતી હોય એ અમે આમાં કરી છે. છતાં એમને પૂછે છે કાંઈ ફોલ્ટ હોય તો કયો. તો મિત્રો આમાં ફોલ્ટ તો ક્યાંય છે નહીં, એટલે આપણે હું પછી એને કહેવાનું હોય. એટલે આવી રીતનું છે સર્વિસનું કામકાજ. બાકી ઘણા મિત્રો કહે છે કોમેન્ટ દ્વારા કે સર્વિસ નથી મળતી, તો તમારે જે જગ્યાએથી લીધું હોય એજન્સીવાળા ધ્યાન ન આપતા હોય તો સર્વિસ ન પણ મળતી હોય. પણ અમારે સર્વિસ કમ્પ્લીટ, જ્યારે ફોન કરીએ એટલે આવી જ જાય છે. જે દિવસે ફોન કર્યો હોય તે દી અવાય એમ ન હોય તો બીજે દિવસે આવી જાય છે. એટલે સર્વિસ તો સારી આપે છે અને હાલે છે સારું. તો મિત્રો હવે તમને થોડુંક ટ્રેક્ટર હાલે એ બતાવી વિડીયામાં, તો વીડિયો જોતા રહેજો. તો મિત્રો ટ્રેક્ટરની પીડ છે ટોપ ડબલની, જેનાથી આપણે હાથી ઝટકા મારતું હોય જમીન કઠણ હોવાના કારણે તો ધીમી ફેરીમાં સરખું એવું હાથી હાલે વ્યવસ્થિત. જેમ કે આ પતરા તમે જોઈ રહ્યા છો, અમુક જગ્યાએ ઠેકલી આવતી હોય જમીન કઠણ હોવાના કારણે. તો મિત્રો આવી રીતનું પતરું અને રાપ હાલી રહ્યું છે પાટલાની અંદર, અને દોરીઓ પણ નખાતો જાય છે સર્યું. આવી રીતના ચારે ચાર પાટલામાં અને ત્રણ સા મગફળીના વચ્ચે રહી જાય એટલે કમ્પ્લીટ હાલે છે અને સારો એવો ઉકેલ થાય છે. થોડા સમયમાં હાલી જાય એટલે કે આપણે ડીઝલની એવરેજમાં પણ ફાયદો રહે. આવી રીતનું વ્યવસ્થિત હાલે છે, એ કમ્પ્લીટ હાલ્યું જાય છે. અને અમારે જમીન છે નાના નાના પથરાવાળી, એટલે કે કાંકરિયા, બેકડ કાંકરિયા, જે ટાસ ભરવામાં એવા કાંકરા આવતા હોય અને શીલામાં પણ કાંકરા બેસી ગયેલા હોય એટલે રાપમાં થોડાક એ કાંકરા બેસેલના ઝટકા આવે. અને મિત્રો આવી રીતનું શેઢે વળી અને હળાઈઓ લઈને હાંકી રહ્યા છીએ, જેનાથી શેઢે પણ છોડવા માથે સરળતાથી ટ્રેક્ટર વળી જાય એટલે છોડવા પણ શેઢે ઓછા ભાંગે, અને ભાંગે તો નહીં પણ મહળાય ઓછા એમ. અને આવી રીતનું શેઢે વળી અને સાહે ચડી જાય કમ્પ્લીટ, હાલે છે વ્યવસ્થિત. અને મિત્રો શિયાળમાં ઉકેલ સારો થાય છે, જ્યાં ચાર શરૂ લેતું આવે અને ચાર પાછું લેતું આવે એટલે આઠ શરૂ જાય ઉથલ મારી રીતે. આવી રીતના ચારે ચાર કમ્પ્લીટ હાલે. જે આ થડો તમે જોઈ રહ્યા છો, બલુરિયાના જે કોશિયા છે એમાં થડો અમે અધર લઈ લીધો છે, જેનાથી થડાએ છોડ ઓછા ભરાય અને ઓછા હરોડાય, જેનાથી હુયા પણ ઓછા ઉસકે. તો આ થડામાં રહેશે આ ફાયદો. અને થડામાં વજન માટે આ રેતીની કોથળી ભરીને મૂકી છે, જેટલો આપણે વજન રાખવો હોય એટલી રેતી આમાં નાખી દેવાની. અને આ ઓટોમેટિક હાઇડ્રોલિક કામ આપે છે, જે સાપે હાથ રાખ્યા વગર રેગ્યુલર કમ્પ્લીટ કંટ્રોલમાં ઓટોમેટિક જ હાલ્યું જાય, જેનાથી સરળતાથી આપણને હાંકવાની પણ મજા આવે. અને આવી રીતનું ટ્રેક્ટરને પણ એન્જિન તો ફ્રી જ હાલે છે, ઓમ થોડોક લોડ રહેશે ટ્રેક્ટરમાં, પણ હાલે છે વ્યવસ્થિત. જેમ કે વધારે સ્પીડમાં હાંકી તો તમે આજે આ જોઈ રહ્યા છો થડો ઝટકા મારે, ઠેકલી ખાય. તો તમે જોયું મિત્રો, આવી રીતનું હાલે છે હાથી. મગફળીમાં ધોરિયા નાખવાનું સર્વિસની જાળીએ. અને કાંઈ ફેરફાર રહેતો હોય ને તમને કાંઈ ફેરફાર લાગતો હોય તો કોમેન્ટ કરીને કહેજો, તો મને મજા આવે, કારણ કે તમારું શું કહેવાનું થાય એ પણ મને જાણવા મળે. તો મિત્રો, આવી રીતનું આ ચેમ્પિયન ટ્રેક્ટર હાલે છે ને આવી રીતનું હાથી હાલે છે ને મગફળીમાં ધોરિયા નાખવાનું એટલે કે પાળા ચડાવવાનું કે શેર્યું નાખવાનું જે કહેતા હોય, આ કામગીરી ચાલુ છે. અને આની પછી હવે પાણી પાવાની કામગીરી કરશું. પણ પાણી પાવામાં આ બેક્ટેરિયા જલ્દી એક્ટિવ થાય એ રીતની અમે કંઈક માવજત પાણી સાથે લેવાના છીએ, સસ્તી ને સારી અને ઓર્ગેનિક. તો એનો પણ વિડીયો આવશે, તો વિડીયો અમારા જોતા રહેજો. અને જે કોઈ મિત્રોએ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયો જોવો ત્યારે, એટલે આવા વિડીયો તમારા ફોનમાં તાત્કાલિક તરત તમને સમયસર મળી જાય. અને તમને સમયસર વિડીયો જોવા મળે તો તમને પણ તમારી મગફળીમાં કામગીરી કઈ રીતે લેવી એ પણ તમને અનુભવ થાય. પછી અમારી કામગીરી તમને યોગ્ય લાગે તો તમે પણ એ રીતે કરી શકો. તો મિત્રો, આવી રીતના વિડીયો જોવા માટે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો એક લાઇક પણ આપજો. અને કોમેન્ટ બતાવે એ જગ્યાએ હાઈપ કરીને લખેલું આવશે, ત્યાં તમે ટચ કરી દેજો. અને ટચ કરશો એટલે હાઈપ થઈ જાય. જેટલું હાઈપ થશે એટલો અમારો વિડીયો વધારે વાયરલ થશે, તો બીજા ઘણા જ ખેડૂત મિત્રોને અમારો વિડીયો જોવા મળે. આ કામગીરી તમારે કરવાની છે, હાઈપ કરવાની, તો વિડીયો વધારે વાયરલ થશે અને બીજા ખેડૂતને વધારે જોવા મળે. એટલા માટે કે કોઈ પણ ફોનની અંદર અમારો વિડીયો બતાવશે, યુટ્યુબ ખોલીને વિડીયો જોતા હોય એટલે અમારો વિડીયો તરત બતાવશે, એટલે એ વિડીયો જોવે તો એને પણ આવી રીતની કામગીરી જાણવા મળે.
તો મિત્રો, આ છે એક એકબીજા ખેડૂત માટેની મદદ અને જાણકારી. મિત્રો, હવે આપણે વીડિયો પૂરો કરવી એ પહેલાં બધા જ મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.